અત્યારે લગ્નની મોસમ ચાલી રહી છે ત્યારે અનેક સમાજો દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ગુજરાત માજી સૈનિક સંગઠન દ્વારા સૌ પ્રથમવાર સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. સમૂહ લગ્ન દાદા બાપુ ધામ, ગામ પચ્છમ, તાલુકો ધંધુકા ખાતે 27 જાન્યુઆરી યોજાશે, જેની આજરોજ ગાંધીનગર ખાતેથી ગુજરાતમાંથી સૈનિક સંગઠનના પ્રમુખ દ્વારા યાદી જાહેર કરવામાં આવી હતી. મહત્વનું છે કે આ સમૂહ લગ્નમાં 35 નવ દંપતીઓ પ્રભુતાના પગલાં પાડશે, જ્યારે ગુજરાત માજી સૈનિક સંગઠન દ્વારા ભારતમાં સૌપ્રથમવાર માજી સૈનિકો અને અર્ધલશ્કરીના પરિવાર માટે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. સમૂહ લગ્નમાં રાસ ગરબા, ડાયરાઓ સહિતના સત્કાર સમારોહ પણ યોજાશે. આ સમૂહ લગ્નમાં 30,000થી વધુ લોકો હાજરી પણ આપશે. આ પ્રકારે કહી શકાય કે સમૂહ લગ્ન જે છે તે યોજાવા જઈ રહ્યો છે.
અમો ગુજરાત માજી સૈનિક સંગઠન દ્વારા તારીખ 27/1/2024ના રોજ દેશમાં સર્વપ્રથમવાર સૈનિક પરિવાર સમૂહ લગ્નનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. આમ તો સમાજોના સમૂહ લગ્ન તો થતા જ હોય છે, પણ આ એક અનોખો પ્રસંગ છે અને ભારત દેશમાં સર્વપ્રથમવાર સૈનિકોમાં અર્ધ સૈનિકો, શહીદ પરિવારો, ચાલુ સૈનિકના જે સૈનિકો છે તે અને અર્ધ સૈનિક બળ તમામનો દીકરા દીકરીનો આમાં સમૂહ લગ્નનું આયોજન કરેલ છે. અમારો એક મેસેજ છે આમ જનતાને જાય કે સમાજોના દરેક કાર્યો થતા હોય છે, પણ શહીદ પરિવારો અને સૈનિકોના પડખે આ આમ જનતા ઊભી રહે અને આ સૈનિકોના દીકરા એ આપણા દીકરા સમજી અને બધા આવી રીતે આ સમૂહ લગ્ન જે થાય છે એ પોતાની જાતે સૈનિક પરિવારોનો આગામી દિવસોમાં સમૂહ લગ્ન થાય અને આયોજન થાય, એમના પરિવારને તમામ આમ જનતા જોવે એ એક હેતુથી આ એક અમે કાર્યક્રમનું આયોજન કરેલું છે.
કેટલા નવદંપતિ આમાં પ્રથમ સમૂહ લગ્ન?
35 નવ દંપતી આમાં છે અને અમારો તો ટાર્ગેટ હતો 51નો, પણ અત્યાર સુધી અમારા 35 આવ્યા છે, એટલે 35ના ફોર્મ ભરાઈ ગયા છે.